કોલકાતામાં એકતાલીસ દિવસની હડતાળ બાદ જુનિયર ડોક્ટરોએ કામ પર પાછા ફરવાની જાહેરાત કરી છે. કોલકાતામાં તારીખ નવ ઓગસ્ટના રોજ એક તાલીમાર્થી ડોક્ટરની સાથે દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં એકતાલીસ દિવસની હડતાલ બાદ જુનિયર ડોક્ટરોએ કામ પર પાછા ફરવાની જાહેરાત કરી છે. ગુરુવારે મોડી રાત્રે ડોક્ટરોએ પ્રેસ કોન્ફરન્સમાં આ જાણકારી આપી હતી. તેમણે કહ્યું કે એકવીસ સપ્ટેમ્બર શનિવારથી ડ્યુટી જોઈન કરશે, જો કે તેમની હડતાલ આંશિક રીતે ચાલુ રહેશે. ડોક્ટરોએ કહ્યું કે ન્યાય માટેની અમારી લડાઈ પૂરી થઈ નથી. અમે બંગાળ સરકારને એક સપ્તાહનો સમય આપી રહ્યા છીએ. જો આ સમયગાળા દરમિયાન અમારી તમામ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ફરી હડતાલ શરૂ કરવામાં આવશે. તબીબોના જણાવ્યા અનુસાર તેઓ વીસ સપ્ટેમ્બર શુક્રવારના રોજ કોલકાતાના સોલ્ટ લેક સ્થિત સ્વાસ્થ્ય ભવનની બહાર તેમનો વિરોધ સમાપ્ત કર્યો. તેઓ દસ સપ્ટેમ્બરથી અહીં હડતાળ પર બેઠા છે અને વિરોધનો અંત લાવવા પહેલા ડોક્ટર્સ સ્વાસ્થ્ય ભવનથી સીબીઆઈ ઓફિસ સુધી કૂચ કરશે. ત્યારબાદ બીજા દિવસે તેઓ પોતપોતાની કોલેજોમાં ફરજ પર પરત ફરશે.